હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ vadher karan vlogsમાં. તો આજે આપણે જઈએ છીએ માસીના ઘરે હાંડલા. એ કેટલા ટાઈમથી કહેતા હતા, તો ગયા સેટરડે સન્ડે અમે ત્યાં નક્કી કર્યું હતું, તો મમ્માના ઘરે વહી ગયા હતા. તો આજે એના કેટલા બધા કોલ આવી ગયા અમારા રુદ્રભાઈના, તો અમે ત્યાં જઈએ છે. કરણ નથી આવતો, અમે હું, મમ્મી ને પપ્પા, અમે ત્રણેય લોકો જઈએ. તો મળીએ ત્યાં જઈને. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને છેલ્લે સુધી જોતા રહેજો. તું ખા, તું ખા, તારા માટે લઈ આવ્યા.
આલ્યો ગાઈસ,
આ મકાનમાં એક તમ બાકી
ખા તારા હાટું લઈ.
એક
હતા ને,
અંબાલા ગામના.
ગાઈસ ને આપી દ્યો.
હા, ગેસ ખાઈ લેશે આમાંથી.
તમે
તમે બાકી હતા ને.
ખાવ તો ખરે. હું કૂતરાનો વિડીયો ઉતાર્યો હતો ના બેન, તમારું
આ કેમ પાટ્યો આમાં દેખાય?
હા,
ઓફિસ મેં જોઈ હો.
એક નંબર
શું જોયું?
ઓફિસ ઓલી અહીંયા તમે કામ કરો ને, હું બીજા ભાઈ ભેગો માં જાતો ને ત્યાં જોતો.
હે આકા બાપુ હોરેલું એ
કામની નોકરી કરો ન્યા એમ.
અચ્છા, ગાંડા. હેલો ગાઈસ, તો જો આપણે માસીના ઘરે પહોંચી ગયા અને મમ્મી પપ્પા ને અમે ત્રણેય લોકો આવ્યા છે. પપ્પા, મમ્મી ને હું, બીજું કઈ નથી આવ્યું. જો હા, બસ રુદ્રભાઈ અમારી રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આવે. રસ્તા ઉપર ઊભો હતો કે જલ્દી આવે.
હું ગામમાં આજે જવાનો હતો.
તો ક્યારનો ફોન કર્યા કર્યો હતો ને, 2 દિવસથી.
આવવાનું કેદી કેદી ના કેતા કે આવું આવું, તો ટાઈમ મળી ગયો.
ઓલા સેટરડે સન્ડે જ અમે વિચાર્યું હતું કે આવવું છે, પણ ત્યારે નાના ઘરે વહી ગયા હતા એટલે નહોતું આવવાનું. એટલે આ લોકો કેટલા ટાઈમથી કહેતા હતા, એટલે ફાઇનલી આવી ગયા.
જો સુરામાં છે દેખ તો કઈ આવડતું નથી ને શકાવે છે.
એ ગજબ બનાવ્યું
ગાઈસ હેરખાઈ જો અહીંયા માપી હોય ને હું જઈ પાછો હોય ઘુમરી વાળો ન થાય.
તે ખબર નહીં હું કરું, કેટલી પતંગો તો એમને એમ તે તોડી નાખી. આ makar sankranti તો આવવાની છે, પણ અમારે રુદ્રભાઈ પતંગો જ હારા હાર હે. દિવસમાં 10-12 તો પતંગ લઈને આવે અને 10-12 કોક તોડીને કાપીને વહી જાય.
કેમ આ છે આડી આડી અને પાણીના મજે કાપી નો ગયા મારે હું જીંકો મારી બધી કાપી નાખે. જો
અહીંયા અહીંયા ઉતાર, અહીંયા ઉતાર,
થુ ની સકી થુ કરી દીધું બે થુ.
તે કન્યા જેવા બાંધ્યા.
હાલ હું સગાવું, બ્લોગ બનાવું, હું સગાવું એના બેટા
ઉભર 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 આગળ.
સરખો ઉતાર.
હા, તોલું દે તો રે પણ
કાપાઈ ગયો. હવે કેમ દીધું કાપાઈ ગયો છે પછી નો કેતા
ભરાની યાર
રેવા દે, ઉડવા તો દે, પણ તું હમણાં નીચે જવા દેવાનો હે, મને ખબર હે. ગઈ.
તું કરી દીધું.
લોટણીયો માંડો છે, લોટણીયો.
એ ગઈ ગઈ ગઈ.
એમ ન હોય.
બસ હાલો હવે મારો વારો. હવે થાકી ગયો તું.
હિનાબેન આપો. સહી છે હિનાબેન. એ પૂછડા વાળી કરવી હિનાબેન.
આને છે ને
એગી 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 એગી.
કાંઈ નહીં જાય.
હાલ હું અહીંયા સગાવ કડા કરીએ. સુરામાં પાકા દોરે સગાવી અટવા જાય તો આખીર નહીં દે.
આખરે છે ને
લ્યો
આખરે અમે ઊની છે ને ઊની હું ના હું બાંધું કન્યા.
ઓલી સગાવો તમે. હું મારો દોરો ક્યાં ગયો?
તું લાવતા ને કન્યા બાંધું હું એક
આ મારો સગાવવા માટે છે.
કન્યું બાંધું.
હા લ્યો કાઢ દો.
ના ને એક નંબર કન્યા બાંધ.
હેલો ગાઈસ, તો અમે આવ્યા છે પતંગ ચગાવવા માટે અગાસી ઉપર અને લાડોય પહોંચી ગયા જો જોવા કે આ બે એમ નહીં ઉતારવાનો, હરખો ઉતારવાનો.
જોવા આવી ઉપર નથી આવી
ઓ આની કોલેજ જો પાછળનું પ્રેર થઈ જાય છે.
લાડોય પહોંચી ગયા કે આ બે શું ધડબડાટી બોલાવે છે, ક્યારનો એનો અવાજ આવતો હશે નીચે, કારણ કે અમે આમાં દોડા
એટલે જ આવી હું અહીંયા ઉપર જોવા.
હંસા માસી સુરા માસા છે ને મારી પતંગ હું માનમાં શકે ખેંચી લઈ હેઠે વહી જાય પાછી.
પતંગ રુદ્રભાઈ મને પતંગ ચગાવતા શીખવાડતા, જો કે મને નથી આવડતી તો એ મને શીખવાડતો હતો, પણ
આ હતી પતંગમાં કાવો આ છે પતંગ.
તો એ મને એવું કરવાનું. હા, જો કેવું મસ્ત એવું વાતાવરણ અને અહીંથી સનસેટ તો જો કેવું મસ્ત ન થાય.
જો ગાઈસ ઓલી પતંગ છે ને, ઓલી પતંગ દોરી આ ઓલી માટકાણી એકમાં
ક્યાં પતે ભાઈ, બધી અમને બધી ખબર જ છે. આ બાજુ રાખ ફોન, અહીંયા રાખ. આ એક તું સમજે ને ઈ તારો વાંધો છે. એ અમને ખબર છે કે આમાં જેટલી પતંગ ટીંગાઈ ને ઝાડવામાં ને પછી દોરડા ઉપર ને થાંભલા ઉપર ને ગમે ત્યાં એ બધાયમાં બધી પતંગ તારી જ છે. નો તારી જ કપાઈ કપાઈ ને
એક ઓલો એક કાવો કેમ હું જીંકો છું એટલે મારી કામ.
ન્યાય હાલ તો ન્યા નારિયેળીમાં નારિયેળ ત્રોપા નથી આવ્યા.
હા ડીશ ઈ સેટમાં છે. હું નીકળ અહીંયા ન જાવું પેલા પતંગ
ઓલી વખતે અમે ગયા વખતે અમે આવ્યા હતા ત્યારે મસ્ત ના અમે આવી ગયા હતા હે ને, પછી અમે બધે પાણી પીધું તો મલાઈ ગઈ, મસ્ત નીકળી હતી.
બસ
અત્યારે મોટા નથી થયા, તો નાના નાના હે. બાકી તો તોડીને,
ઈ તોડી ગયા તા, તોડીને અમે પાછા લઈ ગયા. સુરા માસા કન્યા બાંધી હવે.
બાકી તો બધાને પેલા પપ્પાએ શુભારંભ કરી લીધું હોત તોડીને મલાઈ ખાવાનું.
હા, જોન સીના.
જોન સીનાની પતંગ ઉડાડે.
કન્યા બાંધ લ્યો. હવે આના કન્યા બાંધ.
મને નથી આવડતી.
ના બેન, પતંગ ચગાવે પેલી વાર હો.
આ તો બાપ ક્યાં ને ક્યાં ઊંચી ઊંચી ગઈ.
હું ઉતર આ જા માસી.
આસમાનમાં વયો ગયો જો પતંગ.
ઓહો,
મૂકી દ્યો તો એકવાર.
નહીં.
એના આમ મૂકી દ્યો, કઈ ન થાય. હિના બેન, આમ મૂકી દ્યો દોરાને, આમ મૂકી દ્યો, કઈ નહીં થાય, કઈ ન થાય.
કેમ નહીં? એ ગઈ. નહીં, પણ તું રેવા તો દે, તું હરખી ઉડાડવા દે. ઉપર જોઈને કંઈક થાય છે મને તો.
મસ્તી નો પકા હતા. ઢીલ તો દ્યો, ઢીલ દ્યો, ઢીલ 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 ઢીલ.
ગઈ ગઈ.
જો જો જો, હાલ આવાજ હોય.
મેં કઈ નથી. ઢીલ દ્યો, ઢીલ ઢીલ. હા હા, બાકી હો. આમ દોરો એકવાર. એ
ઓલા જો મસ્ત આઈ.
અરે બી ગયો તો.
કોણ?
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, વલુની પતંગ ઉડી ઉડી જાય.
ઓકે,
હાય.
કેમ બાકી સનસેટ એક ને
એ ગઈ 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 ગઈ.
ઉપાડ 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 લ્યો.
બાકી ગાઈસ, આપણે ટૂટલી સગાવી લીધી.
તું તો એક્સપર્ટ હે હો પણ પતંગ ચગાવવામાં.
થોડી આપણે કટા કરી નાખશે ઓલો.
એ ન્યા જ આમાં આઈને કરવા જ.
એના દોરા કરતા આપણો દોરો ખતરનાક છે.
આપણો દોરો ખતરનાક નથી.
એ એટલે જ જાતો લાગે કા તું. ઓલી બાજુ ને જો, ન્યા મસ્ત આવી છે સનસેટ.
ઢીલ ગયો, ઢીલો ઢીલો.
પાછળ ઉભાય પાછળ.
જોઈ લે.
હું હેઠેથી અડાડીને પાછી.
હમ.
હાલે લાય મારી પાસે.
યા.
શૂટિંગ જલ્દી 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 જલ્દી.
મારી પતંગ અહીંયા છે ને અટવાઈ ગઈ
એના બેન હાથમાં આપી દીધી.
મારા કીધે. સોરી રુદ્ર.
એમાં શું થયું?
હવે બિચારો ક્યારનો મહેનત કરે અહીંથી કાઢવાની, પણ નીકળતી નથી. હવે ટ્રાય કરીએ, નીકળે તો, બાકી નવી લઈ લેશું. હા,
એક આવો લીધો, હજુ ઘણા હતા પણ તૂટી ગઈ.
મને નથી આવડતી ને તો હું તો શીખતી તો વહી ગઈ
આવડી ગઈ હતી હો થોડી થોડી.
એમ ને. હજી તો આપણે શીખી લઈશું કા makar sankranti સુધીમાં.
અહીંયા આવીશું.
પતંગ લેવા જાય કે પતંગ અટકાઈ ગઈ તો આ ફાઇનલી કેટલી બધી મહેનત કરીને પતંગ લઈ આવ્યો છે એ. બાકી હાર નો માન્યો, સક્સેસ મેળવીને રહ્યો. આ અમારી પતંગ
ઓલું
ફાઇનલી કેટલી મહેનત પછી આ જીત હાસિલ કરીને આવ્યો અને આ પતંગ લઈને આવ્યો.
તો લાવ્યો ખરી, પણ દાંતેડું હતું, દાંતેડું હતું.
તું સાબાસ સાબાસ, લઈને આવ્યો.
શાબાશ જોય. ઓય
તૂટેલી ફાટેલી.
બહુ વધારે શાબાશી મળી ગઈ. હું
કાલે અમે આ પતંગ ચગાવશું.
આ પતંગ લઈ જો. હા હા,
આને થોડી
નહીં, કાલે તો આજ ચગાવવાની, આજ ચગાવવાની હે કાલે.
એને તોડી નાખી.
એટલી મહેનત કરીને લઈ આવ્યો એટલે ચગાવવાની તો આજ છે.
આ તો સુરામાં સાહેબ થોડી હતી.
આમાં કેટલો હેરાન થયો હું અહીંથી જોતી.
તો ભાઈ હું લાવું તો ખરી, ભલે ગમે એવી વસ્તુ હોય.
લઈ આવ્યો, માનવું પડે. એમ નહીં, આમ પેલા આમ અહીંયા,
તો ગાઈસ જો અમારા કલર હિનાબેન ના, જો મેં કીધું મને દોરી, મને દોરી દે.
હા અહીં પેલા મારી સામે રાખવાનો. હા, અને જો ડ્રોઈંગમાં તો હું થોડીક એવી એક્સપર્ટ છું વધારે.
થોડાક નહીં વધારે.
હેલો ગાઈસ, તો જો રુદ્રભાઈ માટે મેં ડોરેમોન બનાવ્યો છે, જેવો તેવો
જેવો તો નથી, અસર નતો હે.
જલ્દી જલ્દીમાં જેમ તેમ બનાવી નાખ્યો, એવો હરખો બન્યો હે એટલે જજ ના કરતા.
લખવાનું એટલું હતું ને કુકરેજ,
તું એમાં ધ્યાન દે. હા બસ, તારે કઈ આડાવડું હલાવવાનું નથી થતો ફોન. જજ નથી કરવાનું થતું, કારણ કે જલ્દી જલ્દીમાં જેમ તેમ બનાવી નાખ્યો. એટલો બધો ખરાબ નથી બન્યો, એમ તો સારો બન્યો હે ને? સારો બન્યો, તને ગમ્યો ને?
મને મસ્તીનું લાગ્યું.
હા, તો આપણે એમાં મસ્ત ના કલર પૂરી લેશું.
માર્ક દઈ દો ટાણથી.
દે દે આઉટ ઓફ 10.
ઊભો એ પ્લસ આપી દા.
ઓહ, વાહ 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 વાહ, બસ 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 બસ, એટલું.
આવે ને આ એને ઓલું જડ્યું હતું ને ટંકોરી ટંકોરી જેવું, પછી ઇંચીના જ એની પાસે ગેજેટ આવવા. મસ્તીનો છે પણ જાડિયો થઈ ગયો.
જાડીયો તો ઈ છે જ મારી ગેમ, ગોલું મોલું.
સરખો તો હે, સરખો જ છે. જો આ મારા માર્ક આપ્યા 10 100 માં 100.
એટલો ખાસ નતો કે 100 માંથી 100 આપ્યા, પણ થોડોક અહીંથી છે ને મેં બગાડ નાખ્યું.
તોય હું 100 માંથી 100 જ આપ્યા.
અહીંથી
દોરુસ તો આ
ડોરેમોન તો મારી જેમ ગોલું મોલું કરી નાખ્યો મેં તો જાડિયું.
આવી મારા પપ્પા પતંગ લાવ્યા હતા આવી આવા.